શું તમે પણ સારું એવું ફાર્મ ખરીદવા માંગો છો? તો આજે હું આવી ગઈ છું ડાઉન ટાઉન વિલામાં, જ્યાં તમને મળી રહ્યું છે બ્યુટીફુલ ગાર્ડન અને બાથ, એ પણ 12 બાય 30 અને 4.5 ફૂટ ઊંડો. આ પ્લેસને 380 વારમાં બનાવવામાં આવી છે અને આ પ્લેસમાં એન્ટર થતાની સાથે તમને મળી રહ્યો છે વિશાળ લિવિંગ એરિયા અને સાથે ફૂલી ફર્નિચર કિચન. તો હવે આપણે વાત કરીએ બેડરૂમની. તમને મળી રહ્યું છે ફર્સ્ટ કિંગ સાઇઝ બેડરૂમ, એ પણ with attach toilet and bathroom. Second બેડરૂમની વાત કરીએ તો તમને મળી રહ્યું છે king size bedroom with attach toilet and bathroom. તો હવે આપણે વાત કરીએ થર્ડ બેડરૂમની, જેમાં તમને મળી રહ્યું છે king size bedroom with attach toilet and bathroom. અને આ બંને સુંદર બેડરૂમની સામે તમને મળી રહ્યું છે બિગ ઓપન ટેરેસ. તો જલ્દીથી વિઝિટ કરો ડાઉન ટાઉન વિલા. વધારે ડિટેલ માટે એડ્રેસ અને નંબર કેપ્શનમાં આપેલા જ છે. બેસ્ટ ફાર્મ હાઉસ પ્લેસ એટલે ડાઉન ટાઉન વિલા.
और ठहर जा ज़ालिमा, तू थोड़ी देर और ठहर जा।